હેલો, નમસ્તે, કેમ છો વિદ્યાર્થી મિત્રો? આપનું હાર્દિક સ્વાગત છે Gujju Pharmacyમાં. તો મિત્રો, આજે આપણે એક નવા જ વિડીયોમાં તમારી સાથે ચર્ચા કરવાના છીએ, બરાબર છે? આજનો ટોપિક છે Q and A. Actually આ વીડિયો બનાવવાનો પર્પઝ એ છે કે આપણા જૂના જે વીડિયો છે, બરાબર, ટેકનિકલના હોય કે જનરલ સેક્શનના, એમાં કોઈ સ્ટુડન્ટ્સને ડાઉટ હોય અને એમણે કોમેન્ટ કરી હોય તો એમની કોમેન્ટનો ટેક્સ્ટમાં જે રિપ્લાય મળે છે એના કરતાં અમને એવો વિચાર આવ્યો કે સ્ટુડન્ટને એક્સપ્લેનેશન સાથે Answer આપીએ તો એનો ડાઉટ પણ ક્લિયર થઈ જાય અને બીજી વાર એને Question પૂછવો હોય તો એ આસાનીથી Question કોમેન્ટ કરી અને પૂછી શકે, બરાબર? તો આપણો જૂનો એક પેપરનો વીડિયો છે, એમાં એક સ્ટુડન્ટે કોમેન્ટ કરી હતી કે આ ક્વેશ્ચનની અંદર જે Answer છે એ એ ટુ ન આવી શકે એવું, બરાબર છે? હવે એકચ્યુઅલી આ Question પહેલા તો શું છે એ આપણે સમજીએ. અહીંયા એમ કીધું છે કે એક ફાર્માસ્યુટિકલ કંપની છે એ કેમિકલ એ છે એને રો મટીરિયલ તરીકે યુઝ કરે છે કે જેનો પ્રાઇસ જે છે શું છે? તો કે સો રૂપિયા કેજી. હવે તેનો ઇનપુટ આઉટપુટ રેશિયો છે એકસો પચીસ ટકા છે. જો અહીંયા મિત્રો ધ્યાનથી સમજવાનું એ છે કે ઇનપુટ આઉટપુટ રેશિયો છે, આઉટપુટ ઇનપુટ રેશિયો નથી, બરાબર છે? ઇનપુટ આઉટપુટ રેશિયો છે કેટલો? એકસો પચીસ ટકા છે. તો એ શું થયું? તો કે એકચ્યુઅલીમાં કેટલા થયા? તો કે એક પોઈન્ટ પચીસ, બરાબર છે? હવે એનું જે પ્રાઇસ છે, બરાબર, એ આપણને શું આપી છે? તો કે સો રૂપિયા પર કેજી, બરાબર છે? સો રૂપિયા પર કેજી આપેલી છે. હવે એમ કીધું કે એ મટીરિયલ જે છે એ નોન અવેલેબલ છે, તો એના સબસ્ટિટ્યુટ તરીકે આપણને બીજા ચાર મટીરિયલ મળે છે કે જે એકસો પચાસ, એકસો વીસ, એકસો ત્રીસ અને એકસો ચાલીસ પર કેજીના અલગ અલગ રેટ્સ ઉપર મળે છે અને આ જે મટીરિયલ્સ છે એના આપણને ઇનપુટ આઉટપુટ રેશિયો પણ આપેલા છે. હવે આપણે જ્યારે Question વિડીયોમાં એક્સપ્લેનેશન આપી છે, બરાબર, જે Answer આપેલો છે એમાં આપણે એ વન કીધું છે, બરાબર છે? એ વન છે કે જે એકસો પચાસ રૂપિયા રેટ પર કેજી છે અને એનો ઇનપુટ આઉટપુટ રેશિયો એકસો ને દસ છે. એ સાચો જવાબ છે. શું કામ એ આપણે અહીંયા સમજીએ, બરાબર છે? હવે પહેલા તો સૌથી પહેલા એક વસ્તુ જુઓ તમે, અહીંયા આપણને શું કીધું કે જે મુખ્ય મટીરિયલ છે, જે પહેલા યુઝ થતું હતું મટીરિયલ, એનો એકચ્યુઅલીમાં રેટ શું છે? તો કે સો રૂપિયા, અને એનો જે છે ઇનપુટ આઉટપુટ રેશિયો કેટલો છે? તો કે એક પોઈન્ટ પચીસ. હવે એ વન છે એનો આપણે ઇનપુટ આઉટપુટ રેશિયો જોઈએ તો કેટલો થશે? તો કે એક પોઈન્ટ દસ થશે, બરાબર છે? એનો ઇનપુટ આઉટપુટ રેશિયો જે છે શું થશે? તો કે એક પોઈન્ટ દસ. જો મિત્રો Question જે છે એ જ છે, આપણે ક્વેશ્ચનમાં કોઈ ફેરફાર નથી કરેલો, બરાબર છે? તમે ફરીથી જે આપણે અપલોડ કરેલું Question છે એ જોઈ લેજો અને એમાં જે ચાર્ટ આપેલો છે એ પણ એક વખત વેરીફાઈ કરી લેજો, બરાબર? એ સેમ જ છે, એમાં કોઈ ચેન્જીસ નથી. તો એ વન છે એનો ઇનપુટ આઉટપુટ રેશિયો જે છે વન પોઈન્ટ ટેન છે, ઇન્ટુ એની જે પ્રાઇસ છે એ શું છે? તો કે એકસો ને પચાસ કરીએ તો Answer શું આવશે? તો કે એકસો ને પાસઠ પ્રતિ કેજીમાં એ આપણને પડે, બરાબર? એનું જે કોસ્ટ પર યુનિટ થાય, બરાબર? આઉટપુટ માટે જે કોસ્ટ પર યુનિટ થાય કેટલી થશે? તો કે એકસો ને પાસઠ રૂપિયા પ્રતિ કેજી. સેમ આપણે બીજા માટે ટ્રાય કરીએ, બરાબર છે? તો શું થશે? તો કે વન પોઈન્ટ ફોર્ટી છે, બરાબર, ઇન્ટુ વન ટ્વેન્ટી કરીએ, બરાબર? તો શું થશે? તો થશે એકસો ને અડસઠ થશે. એવી જ રીતે, બરાબર છે, એકસો ત્રીસ છે, વન પોઈન્ટ થર્ટી છે, એની સાથે એકસો ત્રીસ કરીએ તો એની પ્રાઇસ થશે એકસો ને ઓગણસિત્તેર રૂપિયા. એવી જ રીતે વન પોઈન્ટ ફોર્ટી છે, સોરી વન પોઈન્ટ થર્ટી છે, એની સાથે એકસો ને ચાલીસ રૂપિયાનો ગુણાકાર કરીએ તો એની પર યુનિટ કોસ્ટ થશે એકસો ને બ્યાસી રૂપિયા. હવે અહીંયા આપણને લાસ્ટમાં શું કીધું છે કે based on information given below recommended which material is to be used based on economic background. Means આપણને એમ કહ્યું છે કે સૌથી ઇઝીલી અવેલેબલ જે આ ચાર મટીરિયલ છે એમાં સૌથી આપણને સસ્તું પડે, બરાબર, અને એનો આપણે આસાનીથી ઉપયોગ કરી શકીએ એવું મટીરિયલ કયું છે એ આપણે કહેવાનું છે. તો ચારે ચાર મટીરિયલની પર યુનિટ કોસ્ટ જોશો તો સૌથી સસ્તું અને ઓછું જે આપણને અવેલેબલ થઈ શકે ઓછા ભાવે એ મટીરિયલ કયું છે? તો કે એ વન, બરાબર? એટલે આપણો સાચો આન્સર થશે ડી, એ વન, બરાબર? I hope જે કોઈ પણ વિદ્યાર્થી મિત્રએ જે આ ક્વેશ્ચન બાબતે કોમેન્ટ કરી છે એને હવે સમજાઈ ગયું હશે કે આન્સર એ વન શું કામ છે, એ ટુ શું કામ નહીં, બરાબર છે? છતાં પણ જો કોઈ પણ ડાઉટ્સ હોય તો અમારો જે સોશિયલ મીડિયાનો વોટ્સએપનો કોન્ટેક્ટ છે આમાં તમે અમારી સાથે ચર્ચા કરી શકો છો, બરાબર છે? વિદ્યાર્થી મિત્રો, આ ક્યુ એન્ડ એ સેક્શનનો વીડિયો બનાવવાનો હેતુ એટલો જ છે કે ફરીવાર જો કોઈ સ્ટુડન્ટ આવી રીતે કોઈ ક્વેશ્ચન બાબતે એમને ડાઉટ હોય તો અમને કોમેન્ટ કરી અને કોમેન્ટની સાથે કૌંસમાં ક્યુ એન્ડ એ લખી દેવું, જેથી અમે એનો ડિટેલ એક્સપ્લેનેશન વાળો આવો વીડિયો બનાવી અને તમને એક્સપ્લેનેશન સાથે આપીશું, બરાબર છે? ફરી મળીશું એક નવા વિડીયોમાં. Thank you very much.